મોરબીની સિરામિક પ્રોડક્ટના કારખાનામાં કામ કરતા શ્રમિકોમાં ફેફસાની બીમારી સિલિકોસિસનું પ્રમાણ વધી રહ્યું છે અને આ બીમારીથી હાલમાં અનેક લોકો પીડાઈ રહ્યા છે. સિલિકોસિસ ફેફસાની બીમારી છે, જે બારીક રજકણો શરીરમાં પ્રવેશવાના લીધે થતી હોય છે. સિરામિક ઉત્પાદનમાં સેનેટરી વેરની પ્રોડક્ટને પોલિશ કરવા માટે કરવામાં આવતું ઘસાઈ કામ અત્યંત બારીક રજકણો ઉડતા હોય છે, જે શ્વાસ મારફતે માણસના શરીરમાં પ્રવેશ કરતા હોય છે અને ફેફસા સુધી પહોંચે છે. અને આવું કામ અનેક વર્ષો સુધી કરવામાં આવે ત્યારબાદ આ રજકણો ધીરે ધીરે ફેફસાને ચોકઅપ કરી દે છે અને ફેફસાને શ્વસન પ્રક્રિયા કરવામાં મુશ્કેલી ઊભી થાય છે. ધીરે ધીરે આ મુશ્કેલી વધતી જાય છે. આ બીમારીનો કોઈ સચોટ ઇલાજ નથી. ફેક્ટરી દ્વારા આ પ્રકારના ઘસાઈ કામ માટે અલગ રૂમ હોલની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. આ બીમારીનું પ્રમાણ વધવાનું ધ્યાને આવતા મોરબી સિરામીક એસોસિએશન દ્વારા બીમારીઓના ભોગ બનેલ લોકોને આઈડેન્ટિફાઈ કરીને તેઓને શક્ય તમામ મદદ કરવા માટે કમર કસી છે. સમયાંતરે આ કામદારોના સિલિકોસિસ સહિતના તમામ ટેસ્ટ કરવાની પણ તૈયારીઓ હાથ ધરવામાં આવી છે.
મારું નામ વીરાભાઈ રામાભાઈ ચાવડા. બીમારીમાં સાહેબ 20 વર્ષ સર્વિસ કરી સેનેટરીમાં, તે બધી 3 વર્ષથી તો દવા ચાલુ છે, બરાબર. અને જ્યાં જ્યાં રિપોર્ટ કરાવે ને એ સિલિકોસિસ આવે છે અને હમણાં દવા દારૂ કરો. હવે તો હું થાકી ગયો, કામ ધંધો કરીને હકતો. હવે દવા દારૂના હાથે બધું સાહેબ પૂરું તો કરવું ને મારે હવે ગમે. અને રરવાવાળું કોઈ છે જ નહીં ઘરની અંદર. એની બેબી કામે જાય, હું જાય, એક દીકરી છે તો એ દીકરી એ ભણવા જાય, તો હવે એનું મારે ભવિષ્ય બગાડવું? તે હમણાં ઓક્સિજન ચાલુ હોય ને બે રહે અને જે થાય એમ સારવાર કરી છે. તો અત્યાર સુધીમાં અમને કોઈ ક્યાંય મદદ મળી નથી. એ મારી રીતે હું લઈ જાઉં ને લાવું ને દવા દારૂ કરાવું, બરાબર. એટલે બોલો તમે જે કહ્યું, 20 વર્ષ સર્વિસ કરી તે અત્યારે હવે કોઈ ધ્યાન દેતું નથી. હવે એને રરવાવાળું કોઈ છે નહીં, તો મારે ને મારે પૂરું મારેથી કામ ધંધો તો કાંઈ થઈ શકતો નથી. 60 વર્ષ ઉંમર થઈ, તો હવે હું જ્યાં ત્યાંથી આડું અવળું કરીને ભેગું કરીને આને દવા દારૂ કરાવું છું હમણાં લેવ. એટલે સાહેબ રોગ તો જે આ કારખાનામાં સેન્ટ્રીમાં કામ કર્યું ને ત્યાંથી આ રોગ આવ્યો અને 20 વર્ષ સર્વિસ કરી નોકરી, તે પછી આ 3 વર્ષથી તો હમણાં દવાખાના દવાખાના ફર્યો, ખાટલો ઝાલીને હમણાં 3 વર્ષથી તો બે રહ્યો છે. બાકી બીજું તો મારી થાતી મેં મહેનત બધી કરી છે અત્યાર સુધીમાં. ડૉક્ટરનું સાહેબ જ્યાં જ્યાં રિપોર્ટ કર્યા ને ત્યાં બધે અમુક અમુક રિપોર્ટ કર્યા એટલે સાચું જજમેન્ટ ન આપ્યું, પણ જે મોટી મોટી હોસ્પિટલમાં ગયો ને અહીંયા બધે જોયું કે આ શેના કારણે, શું કારણે. પહેલે કે તમારે ટીબી, એટલે 6 મહિના સિવિલની અંદર લઈ ગયો, અહીંયા દાખલ કર્યો 10 દિવસ અને ટીબીનો કોર્સ કર્યો. ટીબીનો કોર્સ કરતાંય તો આ તકલીફ તો સાહેબ ઊભી ને ઊભી રહી. પછી હવે કીધું આને શરીર મોરું પડતું જાય, કોઈ આને દવા લાગુ પડતી નથી, તો આને રિપોર્ટમાં કોઈ એવું. પછી 2-4 ઠેકાણે રિપોર્ટ કર્યા ને તો કે આ સિલિકોસિસ છે કે તમારે. એટલે અહીંયાથી આ સિલિકોસિસ અમુક અમુક ફાઇલું છે મારા કણે, એ ફાઇલુમાં સિલિકોસિસ છે. અત્યારે રાજકોટની દવા મારે ચાલુ છે સ્વસ્તિકવાળાની. સાહેબ ખર્ચો તો હું જો કામે ધંધેથી આવું, લાઇટનું હોય ધોળે ધોળી મારે વાહન કરી અને ઓક્સિજન ભરવા જવું, લઈ જવું, લાવવું, મૂકવું. એને બેબીને ક્યાં મારે મૂકવી? એને કોઈ છોકરા સહી નથી, આ દીકરી, એ દીકરીને મારે ક્યાં મૂકવી?
બરોબર, આ બધું મારે ને મારે કરવાનું આવે. જો સાહેબ, અંદાજી ખર્ચો એવો છે કે આ બે રે હમણાં આડા ખર્ચાની તો હું વાત નથી કરતો, 10,000 રૂપિયાની તો મારે દવા થાય. પછી આ લાઇટ બિલ 24 કલાક ઓક્સિજન ચાલુ રહે એ 5-7 હજાર રૂપિયા તો એનું બિલ આવે છે. હવે આ ખાધા ખોરાકી કોઈ આડી દવા બધા ખર્ચા આવે એ તો હું કાંઈ ગણાવતો નથી, બરોબર? કે હાલતા બીજે ક્યાંય જવાનું થાય, કોઈ દવા ના હે ભાઈરેમાં લેવાનું આ તે, તો હાલદમ મારે બધું મૂકીને હોય હો કામ મૂકીને તરત મારે દોડીને જવું પડે. આનું પરિણામમાં ડૉક્ટર સાહેબે એવું જ કીધું, આનું કોઈ વિશ્વની અંદર કોઈ દવા નથી, આનો કોઈ ઈલાજ નથી, બરોબર? તમારે જ્યાં જવું અહીંયા છૂટી છે, બાકી આનો એક જ ઈલાજ છે કે ફેફસા બદલાવાની. હવે કરોડો રૂપિયાની વાત કરે તો હવે કરોડો રૂપિયા તો અમે ક્યાંથી લાવીને, ખાવાનું માંડ પૂરું થાય કરોડો રૂપિયા, બાકી આનો કોઈ ઈલાજ નથી.
Hareshbhai Bopaliya, Morbi Ceramic Association Voltage Division President. હમણાં 2 દિવસ પહેલાં કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન થયેલું હતું. એમાં અમને બોલાવ્યા હતા સિરામિકના બધા પ્રમુખો અને અન્ય અધિકારીઓને બોલાવીને સિલિકોસિસ રોગ બાબતની મિટિંગ થયેલી હતી. આ રોગ મુખ્યત્વે જોવા જઈએ તો જ્યાં બહુ ડસ્ટિંગ થતું હોય અને જે લેબર છે એકની એક જગ્યાએ લોંગ ટાઈમ જો એને કામ કર્યું હોય અને માસ્કને એવું કાંઈ ઉપયોગ ન કરતા હોય અને ડસ્ટિંગવાળા વિસ્તારમાં બહુ ટાઈમ એને કામ કરેલું હોય તો એને આ રોગ થવાની શક્યતા રહેલી છે. હા, સિરામિકના માલિકો દ્વારા અવારનવાર લેબરને સૂચના આપવામાં આવે છે કે જ્યાં ડસ્ટિંગવાળો એરિયા છે ત્યાં તમારે માસ્ક પહેરવાનું અને માસ્કનું વિતરણ પણ અવારનવાર ઉદ્યોગકાર કરતા હોય છે. જ્યારે મિટિંગ થઈ ત્યારે પણ ચર્ચા થઈ હતી કે સાહેબનું કહેવાનું હતું કે તમે દર 3 મહિને દરેક લેબરનું તમે ટેસ્ટિંગ કરો, એનું હેલ્થ ચેકઅપ કરો. એટલે અમે પણ કંપનીઓમાં સૂચના આપી દીધી છે કે આપણે અહીંયા જે મજૂરો કામ કરે છે, જે લેબર કામ કરે છે, તેનું ત્રણ ત્રણ મહિને ફરજિયાત હેલ્થ ચેકઅપ કરવામાં આવે, જેથી આવો કોઈને રોગ થયો હોય તો ડિડક્ટ કરી શકાય અને એમાં પછી એની સારવાર કે આગળ એનું જે કાંઈ ફોલોઅપ લેવું હોય તે લઈ શકાય. આ બાબતની ઊંડાણપૂર્વક ગહન ચિંતન અને વાતચીત બધી કરવામાં આવેલી હતી. હા, અમારે પછી ત્યાર પછી અમારી જે એસોસિએશનની મિટિંગ થઈ એમાં એવું નક્કી કર્યું છે કે અમે એક આવી સંસ્થા ઊભી કરશું અને એની અંદર જે કોઈ આવા મજૂરને કોઈને આવો રોગ થયો હોય તો એનો સંપૂર્ણ સારવાર અમારા થકી થાય અને જે કાંઈ ખર્ચ કરવો પડે તે તમામ ખર્ચ સિરામિક એસોસિએશન અને સિરામિક પરિવાર દ્વારા એનું બધું નિભાવ કરવામાં આવશે.